ભાભરમાં ટેકાના ભાવે મગફળી કેન્દ્ર શરૂ કરાયા. આ વખતે ભાભર વિસ્તારમાં મોટા પ્રમાણમાં મગફળીનું વાવેતર થયેલ છે. ભાભર અને સુઈગામ તાલુકાના 2600 ખેડૂતોએ ઓનલાઈન નોંધણી કરાવેલ છે. ભાભર માર્કેટયાર્ડ ખાતે મોટા પ્રમાણમાં ખેડૂતો મગફળી લઈને પહોંચ્યા. મગફળી લઈને આવતા ખેડૂતો માટે જરૂરી સુવિધાઓ ઉપલબ્ધ કરાઈ. ખેડૂતોએ જણાવ્યું હતું કે તોલમાપ યોગ્ય થાય છે તેમજ પૂરતા ભાવ મળી રહેતા ખેડૂતોએ સરકારશ્રીનો આભાર વ્યક્ત કર્યો હતો.
મગફળી લઈને આવ્યા છે. અહીંયા સારો તોલ થાય છે, તોલમાં કોઈ તકલીફ પડતી નથી અને સેન્ટરમાં બધી રીતે સારું મળી રહે છે અને સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર કે આ ભાવમાં મગફળીની ખરીદી કરી છે.
કેવા ભાવ મળે અત્યારે?
અત્યારે 1452 રૂપિયા.
તમે ઓનલાઈન નોંધણી કરાવી?
હા, ઓનલાઈન નોંધણી કરી હતી અને એના પછી અમારા સેન્ટર ઉપર નંબર આવ્યો અને અમે ભરીને આવ્યા અહીંયા.
કેટલો માલ લઈને?
અહીંયા 71 બોરી. મારું નામ આનંદભાઈ.
તમારું અને ક્યાંથી આવેલા છો?
કરશનભાઈ, બેડાથી આવ્યા હતા. ટેકાના ભાવને ખરીદે છે, સારું છે, સારા ભાવ મળે છે.
કેટલી મગફળી લઈને?
મગફળી 61 બોરી.
અહીંયા સુવિધા કેવી છે?
સુવિધા સારી છે, રેડી છે.
શું નામ તમારું અને અહીંયા માલ લઈને આવ્યા છો, કેવી વ્યવસ્થા?
પટેલ રણછોડભાઈ તલાભાઈ, ગામ બેડા. મગફળી ટેકાના ભાવે 1452 રૂપિયાના ભાવની કામકાજ રેડી છે, જ્યાં વજનનું બધું ભાવ રેડી છે બધું.
પૂરતા ભાવ મળી
આ પૂરતા ભાવ મળી જાય.
સુવિધા કેવી છે?
સુવિધા પણ સારામાં સારી, બિલકુલ ટાઈમ બગડતો પણ નહીં.
મજૂરી તમારામાં કપાત કરવામાં આવે છે કે?
ના, એ લોકો.
કેટલી ગુણી લઈને આવેલા છો?
આપણે ગુણી છે લગભગ 35 જેવી છે.
ભાવ સારા મળે?
હા, ભાવ સારા મળે, કામકાજ ઓકે અત્યારે બધું.
મગફળી લઈને આવ્યા છો?
મગફળી લઈને આવ્યા, 61 બોરી.
કેવા ભાવ મળે છે?
1452 રૂપિયે ખરીદેલ છે સરકારે. અમારે સારામાં સારું છે.
કેવી સુવિધા છે?
સારી છે, આ મજા આવે એવી.
મજૂરી તમારા કપાય છે કે એ લોકો?
એ ના, ભાડું અમારે લઈને આવવું.
અને મજૂરી જે
મજૂરી સાહેબ મને નહીં ભરાઈ તોડા, હવે વજન થાય રોજ, નહીં કપાતી હવે.